સ્વાતંત્ર્ય પર્વ અગાઉ કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કરાઈ હતી, જેનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે. ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહ્યા છે, જેથી હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાગી ગઈ છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોની હડતાળથી ઓપીડી શરૂ થઈ નથી. કેટલીક ઓપીડી ચાલુ થઈ છે, જોકે રેસિડેન્ટ ડોક્ટરો આવ્યા જ નથી. ડોક્ટરો આવે પછી ઓપીડી ચાલુ થશે તેવું જાણવા મળ્યું છે. ઓપીડી બહાર દર્દીઓની લાંબી લાઈન લાગી ગઈ છે. દર્દીઓ દૂર દૂરથી આવતા હોવાથી પરેશાન થયા છે. સિવિલ હોસ્પિટલમાં સાતસોથી આઠસો જેટલા ફરજ બજાવતા ઇન્ટર્ન, રેસિડેન્ટ સહિતના તબીબો ઇમરજન્સી સેવા સિવાયની સેવાઓથી દૂર રહ્યા છે. જ્યાં સુધી કડક કાર્યવાહી અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અચોક્કસ મુદત સુધી હડતાળ પર રહેશે. જોકે આજે સેવા દર્દીઓને મળશે કે કેમ તેવા સવાલોના જવાબથી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દૂર રહ્યા હતા.
કોલકાતામાં જે ઘટના બની રેસિડન્ટ ડૉક્ટર સાથે, એના ખુદના ડિપાર્ટમેન્ટમાં સેમિનાર રૂમમાં રાતના એનું રેપ એન્ડ મર્ડર થયું છે, એના રિલેટેડ અને એના પ્રોટેસ્ટમાં કેન્ડલ માર્ચ પીસફુલી કરવામાં આવી હતી અને બધા બધી જ મતલબ ઓલ ઇન્ડિયા લેવલ પર બી પ્રોટેસ્ટ ચાલુ હતો, છતાં પણ ત્યાં કોલકાતામાં
Who are really really anti social. और ऐसा हमारे यहाँ नहीं हो, फ्यूचर में किसी के साथ नहीं हो और कभी नहीं हो, इसके लिए ये लड़ाई है। और ये लड़ाई सिर्फ यहाँ की नहीं है, पूरे देश की है, पूरे मेडिकल एसोसिएशन की है, सारे मेडिकल प्रैक्टिशनर्स की है। प्राइवेट में भी कई बार हॉस्पिटल तोड़ देते हैं, हॉस्पिटल में पैसे नहीं देने हो तो, तो डॉक्टर को मार देते हैं, सिस्टर को थप्पड़ मार देते हैं।
પરમ દિવસે રાતે લોકોએ ત્યાં ટોળું આવીને તોડફોડ કરી છે.
ये सब नहीं चलेगा। So this is not only your fight as a student, it is a fight of the entire medical fraternity, and we will continue it.
તો મતલબ જે સિક્યોરિટીની માંગ હતી એનો જ મતલબ કંઈ રહ્યો નહીં, કેમ કે પરમ જ્યારે મતલબ security જ નથી એના લીધે જે ઘટના બની અને પછી બે દિવસ પછી ખુદ જ ટોળું જઈને તોડફોડ કરી શકે તો સિક્યોરિટીનો મતલબ શું રહ્યો?
Just speak that we will continue and we will continue till we die. This is a do or die situation. We will continue this fight till we die. और कोई भी लड़ाई, मैं हमेशा बोलती हूँ, चाहे वो रेसिडेंट की हो, डॉक्टर की
ઘણા સમયથી તમારી માગણી હતી કે ન્યાય મેળવવા માટેની,
હા,
हो, सिस्टर की हो, कोई भी लड़ाई हमें एंड तक लड़नी
અને હજુ સુધી નથી મળ્યો, તો કઈ રીતે મળવો છે અત્યારે?
અમે પ્રોટેસ્ટ કરશું જ્યાં સુધી સરખો ન્યાય ના મળે.
चाहिए, हमें अंतिम लेवल तक लड़नी चाहिए।
અને અમારી માંગ એ છે કે સિક્યોરિટી વધે તો સરકાર એક સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવે કે જેનાથી મતલબ doctors એના work place ઉપર Safe feel કરી શકે.
इसलिए कुछ भी हो, चाहे धूप लगे, पानी नहीं मिले, खाना नहीं मिले, चलेगा, लेकिन हमें ये लड़ाई लड़नी है। ऐसी हमारी चीज होनी चाहिए। And still I have requested the administrators here to manage for the chairs also. जो बच्चे खड़े हैं उनको भी चेयर्स मिलेगी और थोड़ा आगे से ये ले लेंगे तो पीछे के बच्चों को भी धूप नहीं लगेगी।
હવે ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં કયા પ્રકારના કાર્યક્રમો ડોક્ટરો દ્વારા રહેશે ન્યાય મેળવવા માટે?
बट कुछ भी हो जाए, हमें ये लड़ाई कंटिन्यू करनी है। And we are really thankful to I M A national body, I M A state body and I M A local body for extending the support and declaring the strike and withdrawal of services from tomorrow.
ન્યાય નહીં મળે તો એ પ્રમાણે ડે બાય ડે અમે એક action લઈશું, A plan બનાવીશું. પણ અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે કે કદાચ બે થોડા ડેમાં એનો મતલબ ન્યાય મળી રહેશે.
And thank you so much, Digan Shastri sir. And